સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીથી. અમરેલી સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે આવેલ પુલ નાળું સાવરકુંડલા રોડ બાજુમાં આવેલ પુલમાં ઉગ્યા વૃક્ષ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામ કે જ્યાં વર્ષો જૂનો મુખ્ય પુલ આવેલો છે અને આ પુલમાં હાલ વૃક્ષો ઉગી નીકળ્યા છે. વૃક્ષો ઉગી નીકળતા સ્થાનિક લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. વીજપડી ગામનો આ પુલ છે જે મહુવાથી અમરેલી હાઈવેને જોડતો પુલ છે. વૃક્ષ ઉગી નીકળવાના હિસાબે આ પુલની ગુણવત્તા ઓછી થવાની શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત વૃક્ષના મૂળ જો વધુ મોટા થશે તો પુલમાં તિરાડો પડવાની શક્યતાઓ પણ રહેલી છે. આ ઉપરાંત આ પુલની ઉપર બંને સાઈડ સેફ્ટી વોલ પણ તૂટી ગયેલી હાલતમાં છે. પહેલાના સમય પ્રમાણે પુલના સમારકામ માટે કાયમી ધોરણે કર્મચારીઓ હતા, પરંતુ હાલ નથી, જેના કારણે આ પુલ ઉપર ચોમાસાની ઋતુમાં પાણી પણ ભરાઈ રહે છે. પાણીના નિકાલ માટે ભૂંગળાનું હાલ અસ્તિત્વ પણ દેખાય તેવું નથી, જેના કારણે પુલ ઉપર નુકસાની થઈ રહ્યા હોવાનું દેખાઈ રહ્યું છે. ત્યારે સત્વરે આ પુલનું સમારકામ કરવામાં આવે અને વૃક્ષ હટાવવામાં આવે, જેથી સત્ય હકીકતો જાણવા મળે. અકસ્માતથી બચવા માટે તાત્કાલિક યોગ્ય પગલાં ભરવા લોક માંગ થઈ રહી છે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.